નમસ્કાર મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર આવ્યા છે. જી હા મિત્રો, ખાદ્ય સુરક્ષા વિભાગ દ્વારા એક પ્રેસ not જાહેર કરવામાં આવી છે અને એ નોટમાં એવું જાણવા મળ્યું છે કે ભાઈ, આ દિવસો સુધીમાં આ કામ નહીં કરો તો તમારું અનાજ જે છે મળવાનું બંધ થઈ જશે. ત્યાર પછી તો શું છે પ્રેસ not અને શું છે નોટિફિકેશન શું છે એના વિશે વિગતવાર વાત કરીશું. સાથે સાથે એ પણ વાત તમને કહી દઉં મિત્રો કે EKYC કરવા માટેની છેલ્લી તારીખ છે હતી 31 ડિસેમ્બર 2024, તો એ તારીખમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. તો હજી સુધી તમે EKYC ના કરાવી હોય તો એ તારીખમાં વધારો કરી દેવામાં આવ્યો છે. તમે એ તારીખ સુધી EKYC કરાવી શકશો. જો EKYC નહીં કરાવો તો તમારું રાશન કાર્ડમાં અનાજ જે મળે છે એ બંધ થઈ શકે છે, બરાબર? તો શું છે પૂરેપૂરો રિપોર્ટ એના વિશે વિગતવાર વાત કરીશું. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ મિત્રો કે આ દિવસથી રેશન કાર્ડ ધારકોને નહીં મળે અનાજ, તાત્કાલિક કરવું પડશે આ એક નાનું એવડું કામ. હવે ખૂબ જ ટૂંક સમયમાં ઘણા લોકોને રાશન મળવાનું બંધ થઈ શકે છે. આ લોકો માટે આ તારીખ પહેલાં આ કામ પૂર્ણ કરવું પડશે. કયું કામ પૂર્ણ કરવું પડશે એ આપણે આગળ વિડીયોમાં જાણીએ છીએ. ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. દેશના કરોડો લોકોને આ સરકારી યોજનાઓનો લાભ મળે છે. સરકાર વિવિધ લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખે છે અને તે મુજબ યોજનાઓ લાવે છે. આજે પણ ભારતમાં આવા ઘણા બધા લોકો છે જેઓ પેટ ભરવા માટે ખોરાકની પણ વ્યવસ્થા કરી નથી શકતા, ત્રણ ટાઈમનું અનાજ નથી મળી શકતું, એટલી મજૂરી પણ એને નથી મળી શકતી. તો એવા લોકોને પણ ધ્યાનમાં રાખી ગવર્મેન્ટ અને મફતમાં અનાજ આપે છે. ભારત સરકાર આ લોકોને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ઓછી કિંમતે અથવા તો મફત રાશન પૂરું પાડે છે. રેશન કાર્ડ બતાવી અને આ લોકો આ સરકારી યોજનાઓનો લાભ લઈ શકે છે. પરંતુ હવે ખૂબ ટૂંક સમયમાં ઘણા લોકોને રાશન મળવાનું બંધ થઈ જશે. આ લોકો માટે આ તારીખ પહેલાં આ કામ પૂર્ણ કરવું મહત્વપૂર્ણ છે. તો એના વિશે વાત કરીએ આપણે, તો EKYC વિશે વાત કરીએ આપણે કે ઈ કેવાયસીની તારીખ હતી 31 ડિસેમ્બર 2024. તો ઈ કેવાયસીમાં હવે તારીખમાં વધારો કરી દેવામાં આવ્યો છે. ભારતમાં હાજર તમામ રેશન કાર્ડ ધારકોને બધાને ખાદ્ય વિભાગ દ્વારા જાણ કરવામાં આવી છે કે તેમણે તેમના રેશન કાર્ડનું EKYC કરાવવું ફરજિયાત છે. પરંતુ આમ હોવા છતાં પણ ઘણા રેશન કાર્ડ ધારકોએ હજુ સુધી ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ નથી કરી. હવે આ KYC જે તારીખ આપેલી છે મિત્રો, ત્યાં સુધી જો EKYC નહીં કરો તો ત્યાર પછી તમારે અનાજ શરૂ કરવા માટેની શું પ્રોસેસ છે, બહુ થોડી અઘરી પ્રોસેસ છે, તો એ પણ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. એટલે EKYC જો તમારે બાકી હોય તો તમે કરી લેશો. કઈ તારીખ છે એ પણ આપણે આગળ વિડીયોમાં જાણીએ છીએ. એટલું જ નહીં, વારંવાર સમય મર્યાદા લંબાવવા છતાં લાખો રેશન કાર્ડ ધારકોના EKYC હજુ પણ બાકી છે. જો આ રેશન કાર્ડ ધારકોએ EKYC પ્રક્રિયા પૂર્ણ કરી નથી, તેથી ટૂંક સમયમાં તેને રાશન કાર્ડ મળવાનું બંધ થઈ જશે.
હવે છેલ્લી તારીખ કઈ છે? છેલ્લી તારીખ છે 31 માર્ચ 2025. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તરફથી મળેલી માહિતી અનુસાર બધા રેશન કાર્ડ ધારકોને EKYC કરાવવા માટે 31 ડિસેમ્બર સુધીનો સમય આપવામાં આવ્યો હતો. 31 ડિસેમ્બર 2024 સુધીનો સમય આપવામાં આવ્યો હતો. તેમ છતાં પણ અત્યારે લાખો રેશન કાર્ડ એવા છે કે જેણે EKYC નથી કરાવ્યું કોઈના કોઈ કારણોસર, પરંતુ આમ છતાં પણ ઘણા લોકોએ EKYC નથી કરાવ્યું. આવી સ્થિતિમાં હવે ફરીથી આ સમય મર્યાદા વધારવામાં આવી છે અને જે તારીખ છે 31 માર્ચ 2025 સુધી લંબાવવામાં આવી છે. તો તમે એ તારીખ સુધીમાં EKYC જો બાકી હોય તો તમે કરાવી લેશો 31 માર્ચ 2025માં, મતલબ કે ત્રીજા મહિનાના છેલ્લા દિવસ સુધીમાં. ત્યાં સુધી તમારે EKYC કરાવવું ફરજિયાત છે મિત્રો. જો તમે તેમ એ તારીખ સુધીમાં પણ જો EKYC નહીં કરાવો તો પછી શું થશે? તો તેમના રેશન કાર્ડ દ્વારા મળતું રાશન કાર્ડ પહેલાં તો બંધ કરી દેવામાં આવશે. આ સુવિધા ફરી શરૂ કરવા માટે આ લોકોએ ફરી નજીકના ખાદ્ય પુરવઠા વિભાગમાં જવું પડશે અને ફરીથી પેપર વર્ક પૂર્ણ કરવું પડશે. હવે પેપર વર્કની વાત કરી મિત્રો આમાં, તો પેપર વર્ક મતલબ કે તમારે ફરીથી એના ડોક્યુમેન્ટ જે લીગલ ડોક્યુમેન્ટ હોય એ તમારે ત્યાં જમા કરાવવાના હોય છે, સહી સિક્કા કરીને સોગંદનામું કરીને જમા કરાવવાના હોય છે અને ત્યાર પછી અનાજ જે છે તમારું 3 મહિનાએ શરૂ થશે અને તે પછી અનાજ શરૂ થાય એ તો એના પહેલાં તમારે પેપર વર્કની સાથે સાથે EKYC પ્રક્રિયા પણ પૂર્ણ કરવી પડશે. એટલે ખૂબ જ અઘરી પ્રોસેસ છે મિત્રો આ પેપર વર્કની, બરાબર. મામલતદાર કચેરીએ તમારે બધા ડોક્યુમેન્ટ, મંત્રીના સહી સિક્કા, સોગંદનામું, આ બધી વસ્તુ કરી અને તમામ ડોક્યુમેન્ટ ત્યાં તમારે આપવાના હોય છે અને ત્યાર પછી તમારે 3 મહિના પછી તમારું અનાજ શરૂ થશે. તો આ વસ્તુ જે છે બહુ અઘરી છે. એના પહેલાં બેટર હોય છે કે 31 માર્ચ 2025 સુધીમાં તમે EKYC કરાવી લેશો તો કોઈ પ્રશ્ન નથી. હવે વાત કરીએ મિત્રો કે EKYC કરવા માટેની પ્રોસેસ શું છે. તો EKYC સૌ પ્રથમ તો તમે તમારા ગામની અંદર જે વીસી જે હોય તો ત્યાં તમે EKYC કરાવી શકો છો. ત્યાર પછી CSC centre કોઈ પણ હોય નજીકની અંદર તો ત્યાં તમે EKYC કરાવી શકો છો અને મામલતદાર કચેરીએ પણ તમે EKYC કરાવી શકો છો. પરંતુ પ્રોબ્લેમ એ થાય છે મિત્રો કે રાશન કાર્ડની અંદર જેટલા પણ નામો હોય એ તમામે ત્યાં જવું પડે છે અને ત્યાં એના ફેસ કેમ અને ફિંગરપ્રિન્ટ લઈ અને EKYC થાય છે. પરંતુ રાશન કાર્ડની અંદર 4 સભ્યો હોય ને તમારે એવું લાગે કે ભાઈ મારે તો ઘરે બેઠા થઈ જાય એવું કરવું છે, તો ઘરે બેઠા પણ તમે કરી શકો છો. એનો વિડીયો આપણે ઓલરેડી એક બનાવ્યો છે. My ration કાર્ડની એકલી એપ્લિકેશન છે, એ ગુજરાતની સરકારી એપ્લિકેશન છે, એ ડાઉનલોડ કરી અને એમાં રજિસ્ટ્રેશન કરી અને તમે ત્યાંથી સરળતાથી તમે સ્ટેપ બાય સ્ટેપ બધાના તમે EKYC કરાવી શકો છો. હવે EKYC કેવી રીતે કરવું તો અહીંયા વિડીયો જે આપેલો છે એના ઉપર ક્લિક કરી અને તમે EKYCની પૂર્ણ માહિતી પહેલાં મેળવી લો અને ત્યાર પછી તમે EKYC બાકી હોય તો EKYC તમે કરી શકો છો. પરંતુ 31 માર્ચ 2025 સુધીમાં તમારે EKYC કરાવવું જરૂરી છે મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.